એટલે આ સિમ્પલ છે, એટલે જલ્દી જવા દઈએ આપણે. Equity એટલે બધાને સમાનતા રાખવાની, બહેનો હોય, ભાઈઓ હોય, રાજસ્થાની હોય, મારવાડી હોય, મરાઠી હોય, ગુજરાતી હોય, પટેલ હોય, બ્રાહ્મણ હોય, પછી આપણી કઈ કઈ જ્ઞાતિ આવે બધી, સોની હોય, લુહાર હોય, વાણિયા હોય, જે કઈ પણ હોય, બરાબર છે. કલર કાળા હોય, ધોરા હોય. હા, એટલે આપણે અમેરિકામાં કાળાને નો પ્રાધાન્ય આપવું અમે, બરાબર છે. એની આફ્રિકામાં એવું થતું, ટ્રેનમાં બધાને ઇક્વલ નહોતા બેસવા દેતા, એમાં તો બાપુએ આટલો ધબા કરી નાખ્યો, બરાબર. તો કાળા હોય, ધોરા હોય, જ્ઞાતિ ગમે તે હોય, બરાબર છે, બધાને કાઇન્ડનેસ અને જસ્ટિસ આપવાનો. અને કોઈની હારે અન્યાય કેટલી વાર શું છે કે અમુક કામ ફિમેલને આપવામાં જ ના આવતા હોય કંપની, અમુક કામ અમુક પ્રકારના મેલને નું આપવામાં આવતા હોય બિચારે, બરાબર છે. તો ધર્મ, લિંગ, જાતિ, માન્યતા, રાષ્ટ્રીયતા, કે આ નેપાળી છે તો આના બધીમાં આગળ વધારવાનું છે, એવું થોડું હોય. એને ગુરખાના કામ સિવાય નહીં આવડે એવું તો ન હોય. એની આવડત ને એની સ્કિલ હોય તો એને આગળ વધારવા. તો Equity મેન્ટેન કરવી એવું હેનરીભાઈ કહે છે 11મા નંબર, બરાબર છે.